ડભોઈ તાલુકાના કરનેટ પુલ પાસે રાત્રિના સમયે ગેરકાયદેસર રેતી ખનન કરી સરકારી તિજોરીને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડતા રેત માફિયાઓને જાણે કાયદાનો હવે કોઈ ડર જ નથી.
ડભોઈ તાલુકા વચ્ચે પસાર થતી ઓરસંગની એક બાજુના કિનારે રતનપુર તેમજ સામેના કિનારે કરનેટ આવેલું છે. કરનેટ બાજુથી અવારનવાર ગેરકાયદે રેતીનું ખનન કૌભાંડ ઝડપાયું છે. અનેક વખત આ કૌભાંડ ઝડપાવા છતાં પણ અહીં રેતી ખનનની પ્રવૃત્તિ ચાલતી જ રહે છે. ના ખાણ ખનીજ ખાતાનો ડર છે કે ના કોઈ અન્ય સરકારી તંત્રનો. સામાન્ય રીતે ખાણ ખનીજ ખાતાના નિયમ મુજબ સવારે 6થી સાંજે 6 સુધી જ રેતીનું ખોદકામ, તે પણ નિયત ફાળવેલ લીઝ વિસ્તારમાં જ કરી શકાય છે. પરંતુ રતનપુર અને સામે આવેલા કરનેટ ગામ પાસે કોઈ નિયમ વિના જ રેતી ખનને માઝા મૂકી છે. રાત્રિ થતાં જ અહીં રેતી માફિયાઓ સક્રિય બને છે. પુલની લગોલગ આશરે 250 મીટર વિસ્તારમાં મોટા કોતરો પાડીને બે ખનન કરી માફિયાઓ રેતી ઉલેચી રહ્યા છે. રાત્રે થતા ખનન સમયે તેમના માણસો દ્વારા સતત પહેરો પણ ભરાતો હોય છે. જો કંઈ શંકાસ્પદ દેખાય તો તરત ટ્રેક્ટરો દૂર મોકલી દેવાય છે. રાત્રે ખોદેલી બે નંબરી રેતીને નજીકમાં જ તેઓ સ્ટોક કરે છે અને સવારે અહીંથી ટ્રકમાં ભરી લઈ જાય છે. કરોડોનો ચૂનો લગાડતા આ લોકો સામે તંત્ર નામ પૂરતી જ કામગીરી કરતી હોવાને લઈને ચર્ચા જાગી છે.